પોરબંદરની સિવિલ હોસ્પિટલમાં તાજેતરમાં જ ચાર શખ્સોએ ડોક્ટર અને સ્ટાફ ઉપર હુમલો કર્યો હતો. એ સિવાય અવારનવાર મોબાઈલ અને પાકીટ ચોરી સહિતના બનાવ પણ અહીં બનતા રહે છે. ત્યારે વધુ એક શખ્સે નશાની હાલતમાં તોફાન મચાવતા પોલીસને બોલાવી સોંપી દેવાયો હતો. પોરબંદરની સરકારી હોસ્પિટલમાં શનિવારે મોડી રાત્રે ચાર શખ્સોએ ડોક્ટર અને સ્ટાફ ઉપર હુમલો કર્યો હતો. એ સિવાય પણ હોસ્પિટલમાં આવારા તત્વોનો ત્રાસ હોવાથી ફરિયાદો ઉઠી હતી અને કેટલાક તત્વો દિવસ અને રાત પડ્યા પાથરિયા રહેતા હોવાની પણ ફરિયાદ ઉઠી હતી. એ સિવાય વિવિધ વોર્ડમાંથી દર્દીઓ અને તેના સ્વજનોના પાકીટ અને મોબાઈલ ચોરીના પણ અનેક બનાવ બન્યા છે અને લુખ્ખાઓનો ત્રાસ હોવાની અનેક ફરિયાદો ઉઠતી હોય છે. જેમાં ગઈકાલે એક નશાખોરે નશાની હાલતમાં ધમાલ મચાવી હતી. આથી હોસ્પિટલના સિક્યુરિટી સ્ટાફે પોલીસને બોલાવી તેને સોંપી દીધો હતો. ત્યારબાદ આજે વધુ એક શખ્સ નશાની હાલતમાં બબાલ કરતા હોસ્પિટલના સિક્યુરિટી સ્ટાફે પોલીસને બોલાવી સોંપી દીધો હતો. ઝડપાયેલા શખ્સનું નામ સતીશ કિશોર ગોહેલ હોવાનું અને તે વીડી પ્લોટમાં રહેતો હોવાનું જાણવા મળે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.